ગત તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયાનો બુતલેગર અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલા પ્લોટ નંબર પિસ્તાળીસ જીરો ચાર ખાતે ગોડાઉનમાં દારૂનું કટિંગ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે રેડ કરીને દારૂનો જથ્થો ભરેલી ગોડાઉન ઝડપી પાડ્યું હતું પોલીસે ગોડાઉન અને આઈશર ટેમ્પો મળી દારૂની બોટલ કુલ તેર હજાર છસો ને છપ્પન કિંમત ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખ તેમજ આઇસર ટેમ્પો પંદર લાખ સહિત કુલ ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખના મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ કાંડમાં અગાઉ પોલીસે રામદાસ રમણ વસાવા અશોક કેશરીમલ માલી લખીરામ ગિરિરાજ ગૌતમ અને દેડિયાપારાના જીતેન્દ્ર ઉર્ફે લંગડો વસાવા મળી ભરૂચના બુટલેગર મળી પાંચ વ્યક્તિની ધરપકડ કરી હતી જે ગુનામાં હવે એલસીબી પોલીસે વાલિયા તાલુકાના ઝોકલાના અતુલ કમલેશ વસાવાનું નામ સામે આવતા ચોક્કસ માહિતીના અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ઝડપી પાડ્યો હતો જીઆઈડીસી કર્યો હતો પોલીસ દ્વારા દારૂના ગોડાઉન મામલે આખી લીક રૂપે ડેડિયાપારા નેત્રંગ અંકલેશ્વર અને ભરૂચ બાદ હવે વાલિયા તાલુકા ઈસમની ધરપકડ કરી છે પાંચ તાલુકા ઈસમો દ્વારા દારૂ મંગાવી અંકલેશ્વરમાં સંગ્રહ કરી તેનું કટિંગ કરી રહ્યા હતા ત્યારે જીઆઈડીસીમાં બંધ અને ખાલી પડેલા ગોડાઉનને ભાડે રાખી દારૂ અને સુવ્યવસ્થિત વેપલો ચાલી રહ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે